જય માતાજી મિત્રો. એક રાજાએ પોતાના શહેરમાં જે એક સીદી હતો એને બોલાવીને કીધું કે આપણા શહેરમાંથી રૂપાળામાં રૂપાળો જે છોકરો હોય એને તેડી આવ. સીધે સીધી બધે ફરીને પછી એના છોકરાને લઈને આવ્યો. રાજાએ પૂછ્યું, આ ક્યાં રૂપાળો? તો કે બાપુ, મને આના જેવો કોઈ લાગતો નથી. તો મિત્રો, દુનિયામાં સારામાં સારો દેશ ભારત, ભારતમાં સારામાં સારો રાજ્ય ગુજરાત, ગુજરાતમાં સારામાં સારો જિલ્લો કચ્છ, કચ્છમાં સારામાં સારો તાલુકો લખપત અને લખપતમાં સારામાં સારો ગામ મારું. એટલે આમ તો આ સીધીવાળી વાત છે, પણ અમારે અહીંયા બાજુમાં જે પોલીસ સ્ટેશન છે ને, એમાંથી જો કોઈ પોલીસવાળાની કે સાહેબની બદલી થાય ને, તો જેવો માણસ એવી માનતા, પાંચ પાંચ લાખની માનતા હું કરે. મેં પૂછ્યું, કેમ સાહેબ બદલીમાં રાજી? તો કે છ છ મહિના અહીંયા એફઆઈઆર જ ફાટતી નથી. તો મિત્રો, જય માતાજી.